જૂનાગઢમાં ભવનાથ તળેટીમાં વેપારીઓની હડતાલનો આજે ત્રીજો દિવસ.
મેરા નામ મહેન્દ્ર રાજગીરી મહારાજ, અ, રહું છું ખારેશ્વર મહાદેવ, બરવાડા કોલેજ ચોકડી, જુનાગઢ જિલ્લો પડે છે આપણો. અને પ્રશાસનને, અખાડાને, બધાને મારી નમ્ર વિનંતી કે ભાઈ, આપણો પાંચ દિવસનો મેળો થાય છે અને મેળાની અંદર કોઈ જાતની વિઘ્ન ના આવવું જોઈએ અને મેળામાં હળીમળીને બધાને રહેવાનું છે. પછી પ્લાસ્ટિક બાબતે જે કોઈ લોકોએ વિરોધ આપે, બધા જે કંઈ કર્યું હોય, પણ એના પ્રમાણે પ્રશાસનને પૂરી સુવિધા દેવાની છે કે ભાઈ, કચરા પેટી જે પાલે પ્લાસ્ટિક વગેરે છે તો ઉસીમાં અંદર કોઈ બી પબ્લિક આવે, જનતા આવે તો એ પ્લાસ્ટિક કચરા પેટીમાં નાખે એવી પ્રશાસન એની વ્યવસ્થા કરે. અને પ્રશાસનને મારી તરફથી એક નમ્ર વિનંતી કે ભાઈ, આજે આ સાધુ સંતો બધા આવ્યા છે, એને જો જો ચીજની જરૂર પડે એ ચીજ બધી બહાર લેવા જવી પડે છે. તો એના બદલે અમારું કહેવાનું એવું થાય છે કે ભગવાન, આજે આ બધું અત્યારે ખુલી જાય અને બધા વેપારીઓને રાહત મળી જાય અને સાધુ સંતોને બી રાહત મળી જાય એવી મારી નમ્ર વિનંતી કરવામાં આવે છે સરકારને અપીલ. ઓમ નમો નારાયણ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.